સુરતની શાળાઓએ બોર્ડની પરીક્ષામાં બાજી મારી દીધી છે. મોટી સંખ્યામાં શાળાઓના પરિણામ સારા આવતા વિદ્યાર્થીઓ ઝૂમી ઉઠ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ દ્વારા ધોરણ 10ના વર્ષ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ વર્ષે રાજ્યભરનું કુલ પરિણામ 83.08% રહ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં સુરત જિલ્લાએ પોતાની સફળતાની પરંપરા જાળવી રાખી છે અને 86.20% પરિણામ સાથે ટોચના સ્થળે પોતાનું સ્થાન સુદૃઢ કર્યું છે. આ વર્ષે સુરતમાંથી કુલ 5393 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. આથી સુરત A1 grade મેળવનાર વિદ્યાર્થીઓના મામલામાં પ્રથમ ક્રમે છે. એટલું જ નહીં, સુરતના 13,279 વિદ્યાર્થીઓએ A2 grade મેળવી બીજું સિદ્ધ હાંસલ કર્યું છે.
મારું નામ છે લડિયા નિયતિ રજનીભાઈ છે. મેં કૌશલ વિદ્યા ભવનમાંથી 10th complete કરેલું છે અને મારે જે પર્સન્ટાઇલ છે તે 99.93 ને પર્સન્ટેજ છે તે 97.50 આવેલા છે. આના માટે મેં ખૂબ જ મહેનત કરેલી છે અને આનો જે શ્રેય છે તેને મારા મમ્મી, પપ્પા અને ટીચર્સને જાય છે. ટીચર ખૂબ જ અમારી પાછળ મહેનત કરેલી છે અને એને પણ એનું પરિણામ મળેલું છે અને પપ્પા અને મમ્મીએ પણ અમને ખૂબ જ સપોર્ટ કરેલો છે ત્યારે અમે અહીંયા પહોંચ્યા.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ જે એસએસસી માર્ચ 2025નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળામાં 79 વિદ્યાર્થીઓએ A1 grade, 138 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને એમાં પ્રથમ ક્રમાંકની વિદ્યાર્થીઓ એમણે 593 ગુણ 600માંથી પ્રાપ્ત કર્યા છે. સંભવિત ગુજરાત રાજ્યમાં આ દીકરીએ ટોપ કર્યું છે એ વાતનો અમે ગર્વ છે. 99.99 પર્સન્ટાઇલ રેન્ક સાથે અને 98.83% આ દીકરીએ પ્રાપ્ત કર્યા છે. એમણે ચાર વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે અને આજરોજ જે જાહેર થયેલા પરિણામમાં ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ વતી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારા સમયની અંદર આજ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી અને માતા પિતાને વિદ્યાર્થીઓએ નક્કી કરેલા જે સપનાઓ છે એ સાકાર કરશે અને આ રાષ્ટ્રને ઉત્તમ સેવા આપી અને શ્રેષ્ઠ નાગરિકો બને એવી શાળા પરિવાર તરફથી આજરોજ શુભેચ્છાઓ પાઠવું છું.